અમારે શિવાની બેન વાંચતા શીખે છે તારે જો. એના પપ્પાના પુસ્તક નીકળ્યા છે ને બધાય, એમાં એ તો અભ્યાસ કરવાનું ચાલુ કરી દીધું છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને સુરજ દાદા એકદમ સરસ મજાના ઉગી જશે અને શિરામણને એવું બધું પણ કમ્પ્લીટ થઈ ગયું હતું, પણ આપણે શિરાવાનું હજી બાકી છે. પણ શિવાની બેનના કપડાને એવું ધોવાનું હતું એટલે આપણે ફરજે આવતા રહ્યા, એટલે કીધું કપડાને એવું બધું ધોવાઈ જાય અને પછી ધોઈને શિરાવશું. શિવાની અત્યારે હજી જાગી જ ગઈ છે, પણ બાની બધા એને રમાડતા હતા. જાગી અને પછી થોડીક વાર તો એ રમે છે, નકર તોફાન કરવાનું. પછી ઘડીક રહીને હમણાં જો ભૂખી થશે ને તો ચાલુ કરશે પાછી. અને તારે સુરજ દાદા જો સરસ મજાના અત્યારે ચડી ગયા છે અને પક્ષીઓ સરસ મજાના બોલે છે. આપણે બળદને એવું તો પડામાં જ બાંધેલું છે અને એમાં ખેડ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આટલું જ ખડ ને એવું બધું બાકી છે. એટલે ઓલામાં તો ખેડ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું, એટલે પછી વરસાદ ને એવું થાય એટલે સીધી વાવણી જ થઈ જાય. એટલે વાવેતર જે કાંઈ કરવાનું હોય એ સીધું વાવવાનું જ રહે. એટલે હજી તો આમાં બહુ ખબર નથી કે કપાસ વાવવાનો થાય કે પછી નીણ વાવવાની થાય, બે વાત છે. કાં કપાસ વાવશું ને કાં બધી નીણ જ વાવવાની થશે, કેમ કે ઢોર માલ એવું બધું અહીંયા જ રાખ્યું છે, એટલે બધી નીણ વાવી દેવી તો આમાં સારું રહે, એને ઢોકળી ઢોકળી નીણ ને એવું બધું થઈ જાય. શિવાની એ ગોદડી બગાડી હતી અને થોડો ઘણો ઓસાડ, એટલે બે આપણે સરસ મજાનું ધોઈ નાખ્યું છે ને નીતરી જાય ને પછી આપણે હુકવશું. શિવાની બે ઓસાડને ગોદડી બે બગાડી નાખ્યું હતું ને, એટલે બે ધોઈ નાખ્યું અને તારે પાળીએ મૂકી દીધું છે કુંડીને, એટલે થોડું ઘણું નીતરી જાય ને પછી આપણે હાઠીમાં એમાં હુકાઈ આવશું. પણ હવે થોડી ઘણી ભૂખ લાગી ગઈ છે તો શીરાવા જતા રહીશું. એટલે પહેલાં શીરાવી લઈશું અને પછી બધું કામ છે એ બધું પછી કરશું. આપણે તારે શીરાવા બેસી જાય છીએ અને શીરાવામાં છે કેરીના અથાણા સરસ મજાના અને છે ગરમા ગરમ ચા. અને આજે તો ભૂંગળા તળેલા છે, નાના મોટી બે ભૂંગળા છે અને રોટલી હોય. તો બધા શીરાવા બેસી જશે. શિવાની બેનને લઈ જશે એના બાપુ, અને બાપુએ સિરાઈ લીધું એટલે રમાડવા લઈ જશે. અને અત્યારે આપણે શિરાવા બેસી જઈએ છીએ. અને વંશભાઈ અમારે જો શિવાની બેનની જગ્યાએ આવતા છે તારે નહીં. વંશ, સાદું પી લીધું હે? હજી નીંદર આવે છે? પંખો ચાલુ છે એટલે નીંદર આવે છે? ના, ચાલુ જ છે. બસ ભાઈ નવા ઘરે હોવા જશે ને પંખો ચાલુ મૂકીને આવતા રહેશે અને અહીંયા પંખા નીચે અત્યારે જો હુઈ જાય છે, કેમ કે હવાર હવારમાં ટાઢો પવન આવતો હોય ને એટલે નીંદર સારી આવે. તો આપણે પેલા હવે શિરાવાનું બધું તૈયાર છે, તો હવે શિરાવી લેશું. શિવાની બેન વાંચતા શીખે છે અત્યારે જો. એના પપ્પાના પુસ્તક નીકળ્યા છે ને બધાય, એમાં એ તો અભ્યાસ કરવાનું ચાલુ કરી દીધું છે. વંશભાઈ રમેશ રમતું કરે અમાર વંશભાઈ જો. હે શિવાની, વાંચવાનું છે? આવડી ગયું વાંચતા તને? બોલતા નથી આવડતું? વાંચતા ક્યાંથી ને આવડી ગયું કે છે? ખાવાનું આવડે. આ એના પપ્પાના બધા કોલેજના પુસ્તકો નીકળ્યા છે અને શિવાની બેન અત્યારે જોવે છે. અને બસ એને તો અમારે આવું આવડે, મોઢામાં નાખવાનું આવડે, બીજું તો કઈ આવડે નહીં. નહીં એમ એમ. અને આ નાળિયેર છે, આ સામૈયાનું નાળિયેર કેવું સરસ મજાનું છે, પેલા પોરવેલું.
અંદર ડિઝાઇન નાખેલી, આ કુંભ કરેલા છે, બસ કુંભને આ જાડવા છે. એટલે આવું પરોવતા હવે કોઈને આવડે નહીં. કેવી સરસ મજાની ડિઝાઇન નાખીને પોરવ્યું છે નાળિયેર બાનું છે. નહીં શિવાની, હાલે શિવાની એનથી નહીં રમશે ને પુસ્તક લેશે અને બધા કાગળિયા બધા જો નો જોતાના પુસ્તક હવે અલગ અલગ બધા મૂકે છે ને જોતાના હોય એ રાખવાના. જોઈ કરે. શિવાની બેનને નવીન ફેશન આવી છે. નહીં શિવાની, નવીન કપડાં કરી દીધા, નવીન ફેશન કપડાં બદલાઈ દેવાના છે. શિવાનીને તૈયાર કરી દેવાની છે. અંકિતા બેને પાછું આવું ફડાક સીવડાવ્યું છે ને, એટલે કે આ ફડાક જ પહેરાવો પાછું. એટલે આજે પાછું આ ફડાક જ પહેરાવાનું છે બેનને. શિવાની બેન હુઈ ગયા છે અને આપણે આવતા રહ્યા છીએ નવા ઘરે. એટલે અહીંયા થોડી ઘણી સાફ સફાઈ કરવાની હતી. એટલે શિવાની બેન સરસ મજાના જૂના ઘરે હુતા છે ને પંખોને એવું ચાલુ કરી દીધું છે, એટલે નિરાતે હુઈ રહે. તો આપણે થોડું ઘણું અહીંયા સાફ સફાઈનું એવું બધું કામ હતું, એટલે આપણે આવતા રહ્યા નવા ઘરે. એટલે હોલમાં એમાં હંજવારીને એવું બધું કાઢવાનું હતું. છોકરા બધા રમતા હોય ને એટલે આડા હાળું જો બધી વસ્તુ કાંક દડા ને બેટ ને એવું બધું આમાં પડ્યું છે. એટલે આમાંથી હમણાં હંજવારી નથી નીકળે ને, એટલે સરસ મજાની આમાં આપણે હંજવારીને એવું કાઢી નાખશું. અને થોડી ઘણી આ રૂમમાં ને એમાં બધે છે હંજવારી કાઢવાની. જો આમાં બધે કાંક કચરો કચરો થઈ જશે, કારણ કે બારણા ને એવું તો નથી, એટલે બારણા પેક કરી દઈએ તો નકર વળી સારું રહે. પણ બારણા ને એવું બધું તો આ તો ખુલ્લું છે, એટલે વીંટોળિયાને પવન આવે એટલે સીધી ધૂળ ઘરમાં આવતી રહે. તો ફટાફટ આ ઘરે આપણે હંજવારીને એવું બધું કરી નાખવી. નવા ઘરે સાફ સફાઈ થઈ ગઈ છે અને શિવાની બેન ઉઠીને આવી ગયા છે. નહીં શિવાની? શિવાને તૈયાર કરી દીધી ને પછી એને પાછું હુવાનું ટાણું થઈ જાય, એટલે સવાર સવારમાં એને સારી નીંદર આવે, પણ ઘડીક વાર જ નીંદર કરે. આમ હુવા હાટું થઈને રોવે, પછી હુરાઈ દઈએ તો થોડીક વાર જ હુવે. અને હું પાછા જૂના ઘરે જઈશું, આવી ગયા છે. હજી તો બંગા હા ખાસ કેટલીક નીંદર કરી. બસ નવા ઘરે આવીને થોડી ઘણી સાફ સફાઈ કરી કા બેન જાગી ગયા હોત. હું પાછા જૂના ઘરે લઈ જવી શિવાની આવી ગયા છે જ નહીં. હાલો હાલો, મમ મમ ખાવાનું છે. હાલો હાલો, મારા દીકરાને મોળી દાળ મગની ખાવાની છે. હાલો, મોઢામાં ખૂટી જાય ને કા બેન રોવાનું ચાલુ કરી દેશે. ટમેટા ને એવું બધું સુધારીને રાખ્યું છે. આજે સેવ ટમેટાનું એવું શાક બનાવશું અને ઘઉંની રોટલી અને બાજરાની રોટલી, બે મિક્સ રોટલી બનાવશું. મેં ટમેટા તો સુધારી નાખ્યા છે, તો સરસ મજાના ટમેટા સુધારી નાખ્યા છે. અને આમાં છે ઝીણી સેવ, ઝીણી સેવનું આપણે શાક બનાવશું. એટલે જો સરસ મજાની આવી ઝીણી સેવ છે, એટલે આનું આપણે શાક બનાવશું. ચૂલો પણ જેકી નાખ્યો છે. બસ બધું મસાલિયાને બધું તૈયાર કરીને રાખ્યું છે, તપેલીને એવું બધું. તો હવે ફટાફટ હું સેવ ટમેટાનું શાક બનાવી નાખું અને પછી ઘઉંની રોટલી બનાવીશ. અને બાજરાના રોટલા તો કાંઈ આપણને આવડતા નથી, એટલે બાજરાના રોટલા બા બનાવશે. ઘઉંના રોટલા બની નાખ્યા છે અને હવે બાજરાના બનાવવાના છે. અને આમાં સરસ મજાનું સેવ ટમેટાનું શાક છે. થોડુંક આંથળવાળું કર્યું છે, કેમ કે બપોરે સોળીને ખાવા જેવી, એટલે સરસ મજાનું આંથળવાળું શાક બનાવ્યું છે આપણે. અને આમાં છે ઘઉંના રોટલા, અને ભેગા ઘઉંના રોટલા હાલે અને બાજરાના હાલે, પણ આપણે આટલા બધા કેટલા થપ્પો એક બનાવી નાખ્યા છે. શિવાનીને કેટલા રમકડા છે ને બધા રમકડા પડ્યા મૂકીને જે રમકડા ભરવાનું ખોખું છે ને એનાથી રમવું.
ખોખાથી રમવાનું, રમકડા બધા પડ્યા છે ને ખોખાથી રમવાનું. હવે તો એમ કરવાનું, રમકડા બધા કાઢ લેવાના, ખાલી ખોખું એક દઈ દેવાનું.
ખોખું દઈ દેવાનું. આ ખોખું છે બધા એના ઘૂઘરા ને એવું બધું ભરવાનું. તો આમ જો તો એનથી ને એને રમવું છે ને. બાકી જો કેટલા સરસ મજાના ઘૂઘરા છે ને, બધા રંગીન કેવા સરસ સરસ છે. અને આ એનો ભૈલો લાવ્યો તો એ પંખો છે. આ બધી એને રમવાના રમકડા છે, પણ એનથી તો કાંઈ બેનને રમવું નથી. અને આ હા, પિચકારી ડાયનોસોર તો આનથી રમના હે.
ખોખા રમવાનું કા?
ખોખું લઈ લો જોઈજો, હમણાં રોશે હોતા લઈ લો તો.
હા, હાલો હાલો,
લાવો એમ કીધી છે, એમ કીધી છે, લાવો
લાવો રમકડા, લાવો રમકડા, લાવો.
લાવો એમ કીધી છે. તરબૂચ ખાય છે ઈ તરબૂચ.
તરબૂચ ખાવું ખાવું ખાવું. આ મમ લઈ જશો ને ખવરાય.
હા, દાળ લાવી એના હાટું, સણાની દાળ છે. જો સરસ મજાની એની નનકી એવી વાટકી ને ચમચી ને આ બધું લાવી સૌ, ખવડાવવાની જ છે તને હવે. હાલો તો જરાક દો તો મોઢામાં કેમ થાય છે.
હા, એટલે બેઠી તાર બધા મમ ખાવું.
મમ મમ ખાવાનું છે તો આ ખાવાનું છે ને એ નહીં ખાય, અને હમણાં બીજું લેશે, ઘૂઘરા લેશે.
મને સમસી તો મોઢે અડવાઈ નહીં જાય.
વાટકી હું પકડી રાખું, ખવડાવું.
લે, કેવું લાગ્યું?
મીઠી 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 લાગી, મીઠી મીઠી લાગી દાળ.
કેવું લાગ્યું?
તો હાલો હાલો, જો વાટકી કેમ છે, તાર હાટું જ લાવ્યા છે.
હા હા,
થોડી થોડી દો એટલે ખાય તો પણ હારો આર્યને રમકડા મોઢામાં નાખવા છે, ખાવાનું નહીં કરતી.
જો માં <laughs> રમકડો મૂક દે.
મજા આવી? રમકડું મૂકી દે ને ખાવા મળે સાના માના. અત્યારે આપણે હવે આવી ગયા છીએ શિવાની માટે પાણી ભરવા, અને સગલાને હોતાને આપણે પાણી પીવાની વ્યવસ્થા કરી નાખી છે. એટલે એમાં મેં જો પાણી હોતા નામ દીધું છે, આખો વાટકો ભરી દીધો છે. એટલે અહીંયા બેસીને સગલા સરસ મજાના પાણી પીએ કે અહીંયા આકડીઓ આમ લાંબો લાંબો આકડીઓ રાખીને ટીંગાડી દીધું છે, કેમ કે ગમે એ પાણી છે ને અહીંયા આંબી શકે તો એમાં પાણી નાખી શકે ને, તો એમ કે સગલા પી લે. અને આમાં આપણે નાખી છે સણનું હોતન સરસ મજાનું કરી નાખ્યું છે. હવે શિવાની બેન દાળ એવું બધું ખાતા હતા, એટલે શિવાની માટે હું ઘડામાંથી સરસ મજાનું પાણી ભરી જાઉં. એટલે આપણે અહીંયા ગોળોય ભરવી છીએ અને ઘડો પણ ભરવી છે, બેમાં સરસ મજાનું ઠંડુ પાણી થાય. અને અહીંયા થોડો ઘણો એમ કહેવાય કે શેતુરીનો સાયો આવે ને પવન આવે ને એટલે સારું ઠંડુ પાણી થાય. તો હવે શિવાની માટે પાણીને એવું બધું ભરીને જઈશું. અને બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.